નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Early Bird IAS ની અંદર હું પ્રકાશી ડાયમા આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ગણિતની અંદર આપણે આજે ગુણાકારની ગમ્મત જોવાની છે. તમે બધા જ વિદ્યાર્થી મિત્રો ગુણાકાર કરતા હશો, પણ અમુક એવી સંખ્યાઓ છે કે જેનો ગુણાકાર આપણે બહુ મજાથી કરી લઈએ. દોસ્તો, તમને મજા આવે, તમે એને એન્જોય કરો એવા ગુણાકાર પણ ઘણા બધા છે અને એ પાવર છે આપણા વેદિક મેથ્સની અંદર. તો જોઈએ આપણે સાહેબ કઈ રીતે. તો કોઈ પણ સંખ્યાનો અગિયાર સાથે ગુણાકાર કરતા પહેલા આપણે શીખીશું. પહેલા એકદમ શાંતિ શાંતિ દરેક સ્ટેપ શીખીશું અને પછી તમે એની અંદર બાકાજીકી બોલાવશો એ ફાઇનલ છે, બરાબર? તો ચલો આપણે શીખીએ. કોઈ પણ સંખ્યાનો અગિયાર સાથે અથવા અગિયાર વડે ગુણાકાર કરવા આપણે શું કરવાનું છે? માની લો કે હું તમને એમ કહું છું કે ત્રેવીસ નો અગિયાર સાથે ગુણાકાર કરવો છે, ત્રેવીસ નો અગિયાર સાથે ગુણાકાર કરવો છે, તો સાહેબ આપણે શું કરીશું? જો કાયદેસર ગણવા જઈએ તો કાયદેસર ગણવા જઈએ તો આનો ગુણાકાર આ રીતે થાય, ત્રેવીસ ગુણ્યા અગિયાર. સાહેબ આ એકમ અને દશકના માનમાં આપણે એક શૂન્ય મૂકવું પડે. એક તરી ત્રણ, એક દુ બે, પછી આ બીજા એકનો વારો, એક તરી ત્રણ, એક દુ બે. મિત્રો તમને બધાને ખ્યાલ હશે કે ગુણાકારની અંદર આ બંને વચ્ચે સરવાળો થાય. સાહેબ જીરો વત્તા ત્રણ ત્રણ થાય, ત્રણ વત્તા બે પાંચ થાય અને અહીંયા બે વત્તા કશું જ નહીં એટલે ખાલી બે જ થાય. એટલે ત્રેવીસ ગુણ્યા અગિયાર નો જવાબ બસો ને ત્રેપન આવવો જોઈએ અને બસો ત્રેપન આવે તો જ આપણી ટ્રીક સાચી. તો જોઈએ સાહેબ કઈ રીતે ગણીશું. તો જ્યારે કોઈ પણ સંખ્યાનો અગિયાર જોડે ગુણાકાર કરવો હોય ત્યારે આ બે અને ત્રણ, આ ત્રેવીસ ની અંદર બે અને ત્રણ વચ્ચે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરાવવાનું. બે વચ્ચે થોડો ગેપ બનાવી દેવાનો. મિત્રો બગડો તો આવશે જ અને તગડો પણ આવશે, પણ આ જે વચ્ચે ગેપ પડ્યો છે એની અંદર શું મૂકવાનું કે જેથી જવાબ સાચો થઈ જાય. તો મિત્રો આ બગડો એમના એમ મૂકી દેવાનો, આ તગડો એમના એમ મૂકી દેવાનો અને આ વચ્ચેના ગેપમાં આ બે અને ત્રણ નો સરવાળો કરવાનો. મિત્રો બે વત્તા ત્રણ આ બંનેનો સરવાળો વચ્ચે મૂકી દેવાનો, તો બે અને ત્રણ આ બંનેનો સરવાળો પાંચ થાય, તો વચ્ચે મિત્રો આપણે પાંચ મૂકી દેવાનો, એટલે સીધો જ આપણો જવાબ બસો ત્રેપન આવી જાય. અને આવો જલ્દી જવાબ આવે એટલે આપણું મન મિત્રો મોરબની થનગાટ કરે. હો ભાઈ, કઈ રીતે મોરબની થનગાટ કરે તો જુઓ, આય હાય મજા આવી ગઈ સાહેબ.
એકદમ સિમ્પલ રીતે અગિયાર નો ગુણાકાર થઈ જાય. હજુ એક જોઈએ, ચલો કોઈ વાંધો નહીં. ચલો માની લો માની લો સાહેબ મારે ચોપન ગુણ્યા અગિયાર કરવું છે. માની લો સાહેબ મારે ચોપન ગુણ્યા અગિયાર કરવું છે. તો મેં તમને હમણાં આગળ વાત કરી એ રીતે, મેં તમને હમણાં આગળ વાત કરી એ રીતે કે સાહેબ કોઈ પણ સંખ્યાનો અગિયાર વડે ગુણાકાર કરવો હોય, કોઈ પણ સંખ્યાનો અગિયાર વડે ગુણાકાર કરવો હોય તો અગિયાર સિવાયની સંખ્યા વચ્ચે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરાવી દેવાનું. પાંચ એમના એમ, ચાર એમના એમ. આની આ સંખ્યા તો લખવાની જ, પણ વચ્ચે શું મૂકવાનું સાહેબ? તો વચ્ચે આ બંનેનો સરવાળો કરીને મૂકી દેવાનો. તો પાંચ વત્તા ચાર બરાબર નવ થાય, તો વચ્ચે નવ મૂકી દેવાના, એટલે આપણો જવાબ પાંચસો ને ચોરાણું થઈ જાય. આપણો જવાબ કેટલો થાય? પાંચસો ને ચોરાણું થાય. આશા રાખું કે બધા જ મિત્રોને ટકાટક ચકાચક ખબર પડતી હશે. હજુ એક દાખલો લઈ લઈએ. આમ તો દાખલો ના કહેવાય, દાખલી કહેવાય. શું કહેવાય? દાખલી. તો હજુ એક દાખલી લઈ લઈએ. ચલો કોઈ એમ કે સાહેબ મારે તો ચોત્રીસ ગુણ્યા અગિયાર કરવું છે. કોઈ વાંધો નહીં બેટા, ચોત્રીસ ગુણ્યા અગિયાર પણ તમને શીખવી દઈએ. સાહેબ કોઈ પણ સંખ્યાનો અગિયાર જોડે ગુણાકાર કરવો હોય તો અગિયાર સિવાયની સંખ્યા એમના એમ મૂકી જ દેવાની, પણ બંને વચ્ચે થોડીક જગ્યા રાખવાની, પણ બંને વચ્ચે થોડી જગ્યા રાખવાની સાહેબ. હવે સાહેબ અહીંયા વચ્ચે અહીંયા વચ્ચે શું મૂકવાનું? તો વચ્ચે આ બંનેનો સરવાળો મૂકવાનો, ત્રણ અને ચાર નો સરવાળો. તો ત્રણ અને ચાર કેટલું થાય? સાત થાય. તો વચ્ચે મિત્રો સાત મૂકી દઈએ. વચ્ચે શું મૂકી દઈએ? સાત મૂકી દઈએ. એટલે ચોત્રીસ ગુણ્યા અગિયાર નો જવાબ આવે ત્રણસો ને ચુમ્મોતેર. એકદમ easy રીતે, એકદમ ઝડપી રીતે આનો જવાબ આવતો થઈ જાય. અને પછી તમને મજા મજા આવે. આ ભાઈને પણ મજા મજા આવી ગઈ છે અને એ એની મજા કંટ્રોલ નથી કરી શકતો, એટલે એ બિચારો નાચવા જ માંડ્યો છે. પણ આપણે ભણવાનું બેઠા બેઠા નાચવા ના માંડતા પાછા, બરાબર? ચલો તો આપણે બે ત્રણ દાખલા હજુ પ્રેક્ટિસ કરીએ, જેથી તમને વધારે ને વધારે આઈડિયા આવે દોસ્તો. ચલો હું એમ કહું કે સાહેબ સત્તર ગુણ્યા મારે અગિયાર કરવું છે. જોજો, સમજતા હતા ત્યારે બધા સ્ટેપ આપણે લખ્યા. ચલો દાખલા નંબર એક, બીજો દાખલો. હું એમ કહું કે સાહેબ એકાવન ગુણ્યા અગિયાર કરવું છે. ઓકે ડન છે સાહેબ. ચલો ત્રીજો દાખલો. હું એમ કહું કે સાહેબ એક્યાસી ગુણ્યા અગિયાર કરવું છે. ચલો ચોથો દાખલો સાહેબ, ત્રેસઠ ગુણ્યા અગિયાર કરવું છે. અને પાંચમો દાખલો સાહેબ બેતાલીસ ગુણ્યા અગિયાર કરવું છે. તો સાહેબ કઈ રીતે ગણીશું? તો સાહેબ કઈ રીતે ગણીશું? હવે આપણે શીખી ગયા છીએ અને શીખી ગયા પછી દરેક સ્ટેપ લખવાની જરૂર નથી. હવે જે સ્ટેપ મેં તમને લખી લખીને સમજાયા છે, હવે જે સ્ટેપ મેં તમને લખી લખીને સમજાયા છે એ સ્ટેપ તમારે હવે મગજમાં કરવાના છે. તો જ સાચા અર્થમાં આપણે વૈદિક મેથ્સને આપણા મગજની અંદર, આપણા શરીરમાં ઉતાર્યું છે એવું કહેવાય. બાકી બધા જ સ્ટેપ જો લખી લખીને જ કરવા હોય તો સાદી રીતો પણ આપણી પાસે ઘણી બધી છે જ બેટા. ઠીક છે? તો હવે ધ્યાનથી સમજજો, જે વસ્તુ લખી લખીને સમજાવી છે ને એ આપણે હવે મનમાં કેલ્ક્યુલેશન કરીશું, માઇન્ડ કેલ્ક્યુલેશન કરીશું. કેમ? કેમ કે માઇન્ડની અંદર કેલ્ક્યુલેશન હાથથી કરો એના કરતા ઝડપી થાય અને તો જ તમને ગણિત ગણવાની મજા આવે અને તો જ તમને ગણિત ગમત જેવું લાગે. તો જોઈએ દોસ્તો, સાહેબ એક એમના એમ, સાત એમના એમ, એક એમના એમ, સાત એમના એમ અને વચ્ચે બેનો સરવાળો સાત ને એક આઠ, પતી ગયો. આપણો જવાબ આવે એકસો ને સત્યાસી. આપણો જવાબ આવે એકસો ને સત્યાસી. સાહેબ એકાવન નો અગિયાર જોડે ગુણાકાર, સાહેબ પાંચ એમના એમ અને એક એમના એમ, સાહેબ વચ્ચે બેનો સરવાળો પાંચ ને એક છ આવે, તો આપણો જવાબ આવે પાંચસો ને એકસઠ. આપણો જવાબ આવે પાંચસો ને એકસઠ. સાહેબ એક્યાસી નો અગિયાર જોડે ગુણાકાર, સાહેબ આઠ એમના એમ, એક એમના એમ અને વચ્ચે આઠ અને એક નો સરવાળો આઠ ને એક નવ, તો આઠસો ને એકાણું. આ આપણો જવાબ. સાહેબ ત્રેસઠ ગુણ્યા અગિયાર, સાહેબ ત્રેસઠ ગુણ્યા અગિયાર, છગડો એમના એમ, તગડો એમના એમ, વચ્ચે આ બંનેનો સરવાળો તો છ અને ત્રણ કેટલું થાય દોસ્તો? નવ થાય. તો આપણો જવાબ આવે છસો ને ત્રાણું. આપણો જવાબ આવે છસો ને ત્રાણું. સાહેબ બેતાલીસ ગુણ્યા અગિયાર, ચોગડો એમના એમ, બગડો એમના એમ, વચ્ચે ચાર અને બે નો સરવાળો થાય, ચાર અને બે નો સરવાળો કેટલો થાય? ચાર છ થાય, એટલે જવાબ આવે ચારસો ને બાસઠ. તમારા મમ્મી કે પપ્પા જોડે મોબાઈલ હોય તો એ મોબાઈલના કેલ્ક્યુલેટરની અંદર પણ તમારે આ બધી જ ગણતરી કરવાની છૂટ. તમે કેલ્ક્યુલેટર કરતા પણ ઝડપી જવાબ આપતા થઈ જશો. અને સિમ્પલ લોજિક સમજો યાર, માણસે કેલ્ક્યુલેટરને બનાવ્યું કે કેલ્ક્યુલેટરે માણસને બનાવ્યું? બટ ઓબ્વિયસ છે, માણસે કેલ્ક્યુલેટરને બનાવ્યું યાર. તો માણસ કરતા મશીન કોઈ દિવસ ઝડપી હોય જ ના શકે. પણ આપણે ક્યાંક ખોટી ડિરેક્શનની અંદર કંઈક ખોટી મેથડથી આપણે ગણતરી કરતા હોય અને એ કન્ડિશનમાં મશીનની આગળ આપણે હારી જઈએ છીએ દોસ્તો. બાકી તમે આ રીતે જો શાંતિ શાંતિથી બધી વસ્તુ ભણો તો ખરેખર ગણતરી મનની અંદર કરતા તમે થઈ જશો અને એ જ આપણા વેદિક મેથ્સનો પાવર છે દોસ્તો. હવે તમારા મનની અંદર તમારા મનની અંદર અમુક શંકા થાય કે સાહેબ આવા દાખલા આવે ત્યારે શું કરવું? તમારા મનની અંદર જે જે શંકા થતી હશે, જે જે દાખલાઓ મગજમાં સૂઝતા હશે કે આવડો મોટો દાખલો આવે તો શું કરવું, એ બધા જ આગળના ફેઝની અંદર આવવાના જ છે. પણ અત્યારે આપણે ફેઝ વાઇઝ, એક લેવલ વાઇઝ જઈએ છીએ. જીરોથી હીરો બનવાની આ આપણી સફર છે બેટા, ઠીક છે? તો હું એકાદ બે એક્ઝામ્પલ એવા પણ તમને આપી દઉં છું એટલે તમારા મનમાં શંકા ન રહે કે મોટા ગુણાકાર હોય ત્યારે શું કરવું, બરાબર? ચલો, તો જેમ કે હું એક એક્ઝામ્પલ આપું તમને દોસ્તો, છ અને સાત, સડસઠ ગુણ્યા અગિયાર. સાહેબ આવું આવે ત્યારે શું કરવું? કાંઈ ટેન્શન નહીં, શાંતિથી સમજજો. પહેલા હું સમજાવી દઉં અને સમજાવી દીધા પછી ગણતરી તો આપણે મૌખિક જ કરવાની છે, પણ સમજવા માટે બધી વસ્તુ લખવી જરૂરી છે. તો ચલો શું કરીશું સાહેબ? સાહેબ છ એમના એમ, સાત એમના એમ, છ એમના એમ, સાત એમના એમ, વચ્ચે બંનેનો સરવાળો મૂકવાનું કીધું મેં, વચ્ચે બંનેનો સરવાળો મૂકવાનું કીધું. તો છ અને સાત નો સરવાળો કરીએ સાહેબ, છ અને સાત નો સરવાળો કરીએ તો સાહેબ આવે કેટલો? તેર. હવે સાહેબ અહીંયા તેર કઈ રીતે ભરાવો? જગ્યા એટલી બધી તો છે જ નહીં, તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી દોસ્તો. આપણે માત્ર ને માત્ર જેમ સરવાળા કરતા હતા એ રીતે તગડો એમના એમ મૂકી દેવાનો દોસ્તો, અને આ વધેલો એકડો જે છે ને એ પ્રેમથી અહીંયા વદીમાં લઈ જવાનો. એટલે આપણો જવાબ છસો સાડત્રીસ નહીં પણ છ ને એક સાત, સાતસો સાડત્રીસ થઈ જાય. આપણો જવાબ કેટલો થાય? સાતસો સાડત્રીસ થાય. પણ હવે તમારે કઈ રીતે આને ગણવાનું છે એવું તમને શીખવાડું, જો શાંતિથી સમજજો. કોઈ એમ કે દોસ્તો ચુમ્મોતેર ગુણ્યા અગિયાર, તો આપણે શું કરવું? સમજવાનો પ્રયત્ન કરજો. કોઈ એમ કે ચુમ્મોતેર ગુણ્યા અગિયાર કઈ રીતે કરવું, તો સમજવાનો પ્રયત્ન કરજો. સાહેબ આ પાછળનો ચાર એમના એમ મૂકી દેવાનો, ઓકે ડન છે સાહેબ. હવે બેનો સરવાળો કરીએ તો મિત્રો ચાર વત્તા સાત અથવા તો સાત વત્તા ચાર કેટલું થાય? અગિયાર થાય. અગિયારમાંથી આ એકડો જ અહીંયા મૂકવાનો, બાકીનો એકડો વદીમાં જાય. હવે વધ્યું તો સાત, સાત અને એક વધી એટલે આઠ, એટલે આપણો જવાબ આવે આઠસો ને ચૌદ. આપણો જવાબ આવે આઠસો ને ચૌદ. સીધી રીતે દાખલો સોલ્વ થઈ જાય. જો સરવાળો દસ થી વધુ આવે તો એકમ મૂકી અને બાકી વદીમાં લઈ જવાનું, અને વદી તો મિત્રો હંમેશા પ્લસ જ થાય, વદી તો હંમેશા પ્લસ જ થાય. હજુ એક એક્ઝામ્પલ લઈ લઈએ. ના શું આવડે હે, દાખલાની એટલી ઓકાત ક્યાં જે આપણાથી સોલ્વ ના થાય યાર. ચલો આઠ ચાર એટલે ચોર્યાસી ગુણ્યા અગિયાર.
અને શીખી જશો એટલે તમે આ રીતે ગણતા થઈ જશો ભાઈ. ચાર એમના એમ સાહેબ, ચાર વત્તા આઠ બાર થાય, બાર નો બગડો વધી આવશે એક. સાહેબ આ આઠ અને એક વધી એટલે આઠ ને એક નવ. પછી તમે આ રીતે દાખલા ગણતા થઈ જશો તો આનો જવાબ આવે નવસો ને ચોવીસ. આનો જવાબ આવે નવસો ને ચોવીસ. અને આ રીતે ગણતા થઈ જાઓ પછી તમને મજા મજા આવી જાય, પછી તમને મજા મજા આવી જાય. ચલો તો મિત્રો, હું એવી આશા રાખું કે આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને કોઈ પણ સંખ્યાનો અગિયાર જોડે ગુણાકાર કરવો હોય તો એ મૌખિક મનમાં માઇન્ડમાં કઈ રીતે કરવો એમાં સંપૂર્ણ ટકાટક ખબર પડી હશે, બરાબર? તો આવો ને આવો એક બીજો નંબર છે. જો ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય. તમારે થાળીમાં માની લો મિત્રો કે તમને મમ્મીએ ગુલાબજાંબુ આપ્યા છે, દૂધપાક પણ આપ્યો છે, શ્રીખંડ પણ આપ્યો છે, કેરીનો રસે આપ્યો છે, બધું એક સાથે ખાવા જાવ તો એકેનો ટેસ્ટ ના માણી શકો. પણ એક એક ખાઓ, પેલા મસ્ત ગુલાબજાંબુનો સાહેબ રહેવા દો, નામ રહેવા દો, પછી શ્રીખંડ ખાઓ, ઉનાળો હોય તો સાહેબ કેરીનો રસની ચુસ્કી મારો. તો એ રીતે બધું એક સાથે ભણશો ને તો ખીચડી થશે, અને હજુ વધારે ભણો તો ખીચડી વઘારી દેશે. તો આપણે એક એક વસ્તુ સમજવાની છે અને એક એક વસ્તુની પ્રેક્ટિસ કરવાની છે. તો અગિયાર જોડે ગુણાકાર કેમ કરવો એની આપણે કમ્પ્લીટ ચર્ચા કરી. હવે બીજો એક નંબર મિત્રો, અગિયાર જેવો ને જેવો એક તમારો મિત્ર કોઈ પણ સંખ્યાનો નવ્વાણું સાથે ગુણાકાર કઈ રીતે કરવો, કોઈ પણ સંખ્યાનો નવ્વાણું સાથે ગુણાકાર કઈ રીતે કરવો. આ તો અગિયાર કરતા પણ easy છે દોસ્ત, આ તો અગિયાર કરતા પણ easy છે અને મને વિશ્વાસ છે કે તમને બધાને મારા કરતા પણ easy લાગશે. તો જોઈએ સાહેબ કેવો easy છે, ચલો ચેક કરી લઈએ. તો કોઈ પણ સંખ્યાનો નવ્વાણું જોડે ગુણાકાર કરવો છે માને, માની લો અડતાલીસ ગુણ્યા નવ્વાણું. જોજો ધ્યાનથી સમજજો, કોઈ પણ સંખ્યાનો નવ્વાણું જોડે ગુણાકાર કરવા શું કરવું? તો જોજો મજા આવશે. કોઈ પણ સંખ્યાનો નવ્વાણું જોડે ગુણાકાર કરવો હોય તો જે સંખ્યાનો નવ્વાણું જોડે ગુણાકાર કરવો છે એ સંખ્યામાંથી એક ઓછા કરી દેવાના, એ સંખ્યામાંથી એક ઓછા કરી દેવાના. અડતાલીસ માંથી એક કાઢું તો આવે કેટલા? ફોર્ટી સેવન એટલે કે સુડતાલીસ. કેટલા આવે? ફોર્ટી સેવન એટલે કે સુડતાલીસ. નવ્વાણું માં બે નવડા છે એટલે પાછળ બે જગ્યાઓ ખાલી રાખવાની. નવ્વાણું માં બે નવડા છે એટલે પાછળ બે જગ્યાઓ ખાલી રાખવાની. ફરી એકવાર મિત્ર, કોઈ પણ સંખ્યાનો નવ્વાણું જોડે ગુણાકાર કરવો હોય તો જે સંખ્યાનો નવ્વાણું જોડે ગુણાકાર કરવો છે એ સંખ્યામાંથી એક એક ઓછા કરી દેવાના. સાહેબ, અડતાલીસ માંથી એક ઓછું કરું તો સુડતાલીસ, અને જેટલા નવડા હોય એટલા ડેશ લગાવવા, એટલી ખાલી જગ્યાઓ રાખવી. હવે સાહેબ શું કરવાનું? તો હવે જુઓ દોસ્તો, હવે આ દરેક અહીંયા નવ્વાણું જોડે ગુણાકાર કરતા હતા તો અહીંયા નવડા બનાવવાનો પ્રયત્ન કરવાનો. મિત્રો ચારમાં કેટલા નાખું તો નવ થાય, પાંચ નાખું તો નવ થાય. મિત્રો સાતમાં કેટલા નાખું તો નવ થાય, બે નાખું તો નવ થાય. પતી ગયો ભાઈ, આ નવ્વાણું સાથે ગુણાકાર થઈ ગયો. પતી ગયો ભાઈ, આ નવ્વાણું જોડે ગુણાકાર થઈ ગયો. શું વાત કરો છો સાહેબ? હા, ચેક કરવાની છૂટ, ચેક કરવાની છૂટ. બરાબર. હજુ એક, હજુ એક માની લો દોસ્તો, ત્યાસી ગુણ્યા નવ્વાણું. માની લો મિત્રો ત્યાસી ગુણ્યા નવ્વાણું. સાહેબ કોઈ પણ સંખ્યાનો નવ્વાણું જોડે ગુણાકાર કરવો હોય, કોઈ પણ સંખ્યાનો નવ્વાણું જોડે ગુણાકાર કરવો હોય તો જે સંખ્યાનો નવ્વાણું જોડે ગુણાકાર કરવો છે એ સંખ્યામાંથી એક ઓછા કરી દેવાના. કમ્પલસરી એક જ ઓછા કરવાના. બરાબર? સાહેબ ત્યાસી માંથી એક ઓછું કરું તો બ્યાસી થાય અને બે ડેશ લગાવવાના, નવ્વાણું માં બે ડેશ લગાવવાના. બસ. હવે જુઓ, આઠમાં કેટલા નાખું તો નવ થાય, એક નાખું તો નવ થાય, બે માં કેટલા નાખું તો નવ થાય, સાત નાખું તો નવ થાય. પતી ગયું. આઠ હજાર બસો સત્તર. આ ત્યાસી ગુણ્યા નવ્વાણું કહેવાય, આ ત્યાસી ગુણ્યા નવ્વાણું કહેવાય. અને આ રીતે જવાબ આવે એટલે અગેન તમારું મન મોર બની થનગાટ કરે ભાઈ. મજા મજા આવી ગયા સાહેબ. જોજે ભાઈ ભોડું ના ભટકા અહીંયા તારું, આ હળવે હળવે ના ચિંતા ના કર, હજુ ઘણું બધું શીખવાનું છે હો. આમ આમ નાચે છે ને ભાઈ. હા ચલો, તો હજુ બે ત્રણ એક્ઝામ્પલ લઈએ, તમને વધારે આઈડિયા આવે, મજા મજા આવે. બરાબર? ચલો મિત્રો, પંચાણું ગુણ્યા નવ્વાણું, પંચાણું ગુણ્યા નવ્વાણું. ચલો મનોમંથન કરો, મનમાં વિચારો કે કોઈ પણ સંખ્યાનો નવ્વાણું સાથે અથવા નવ્વાણું વડે ગુણાકાર કરવા માટે આપણે શું કરતા હતા? તો સાહેબ ચલો, આ પંચાણું છે, કોઈ પણ સંખ્યાનો નવ્વાણું જોડે ગુણાકાર કરવો હોય તો આમાંથી એક ઓછું કરી દેવાનું. પંચાણું માંથી એક જાય તો ચોરાણું, અને નવ્વાણું છે એટલે બે ડેશ લગાવી દેવાના. સાહેબ નવમાં કેટલા નાખું કે નવ થાય? જીરો. ચારમાં કેટલા નાખું કે નવ થાય? પાંચ. તો આપણો જવાબ આવે નવ હજાર ચારસો ને પાંચ. આપણો જવાબ આવે નવ હજાર ચારસો ને પાંચ. ઓકે સાહેબ, ડન ડના ડન. ચલો હજુ સાહેબ સેવન્ટી એટ ઇઠ્યોતેર ગુણ્યા નવ્વાણું. સાહેબ સેવન્ટી એટ ઇઠ્યોતેર ગુણ્યા નવ્વાણું. સાહેબ કોઈ પણ સંખ્યાનો નવ્વાણું સાથે ગુણાકાર કરવા માટે જે સંખ્યાનો નવ્વાણું સાથે ગુણાકાર કરવો છે એ સંખ્યામાંથી એક ઓછું કરી દેવાનું. કેટલું? એક ઓછું કરી દેવાનું. સાહેબ ઇઠ્યોતેર માંથી એક ઓછું કરો, ઇઠ્યોતેર માંથી એક ઓછું કરો તો સિત્યોતેર થાય. કેટલું થાય? સિત્યોતેર થાય. અને બે નવડા હોવાથી બે ડેશ લગાવવા પડે. સાહેબ હવે આ સાતમાં કેટલા નાખું તો નવ થાય? સાતમાં બે નાખું તો નવ. સાતમાં કેટલા નાખું તો નવ થાય? બે નાખું તો નવ. અને આ આપણો જવાબ થઈ જાય બેટા. આ આપણો શું થઈ જાય? જવાબ થઈ જાય. વાહ ભાઈ વાહ, મજા આ ગયા સરજી, મજા આ ગયા. ચલો મિત્રો, મજા આવી રહી છે કે નહીં? અત્યાર સુધી તમે જે ગુણાકાર કરતા હતા એ તમને બોરિંગ લાગતો હતો કે હારું આ ગુણાકાર કોણ કરે? પણ જો, અને દરેક સંખ્યા માટેની આવી ટ્રીકો છે, પણ આપણે કીધું એમ ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય, ધીમે ધીમે બધી જ ટ્રીકો તમારા મગજની અંદર સ્ટોલ થઈ જશે. એટલા માટે તો આપણે ફેઝ વાઇઝ વાત કરી છે. તમને એક સાથે એકથી બારમા ધોરણનું બધું ભણાવી દઈએ તો તમને મજા આવે? ના આવે. પણ પહેલું ધોરણ, બીજું ધોરણ, આવું ભણીએ અલગ અલગ તો કેવી મજા આવે છે. એટલે આપણે એ પ્રમાણે જ આને ડિઝાઇન કર્યું છે કે જેવું તમારું મગજ છે એ પ્રમાણે થોડું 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 આપી અને તમને સર્વસ્વ બનાવી દેવાનું છે. બરાબર? જ્ઞાનનો દરિયો છે Early Bird IAS. એમાં આપણે છબછબિયા નથી કરવાના, આમાં પૂરેપૂરી ડૂબકી જ લગાવી દેવાની છે. ઓકે, ચલો હજુ બે ત્રણ એક્ઝામ્પલ કરીએ એટલે વધારે તમને કોન્ફિડન્સ આવે. હજુ બે ત્રણ એક્ઝામ્પલ કરીએ એટલે વધારે તમને કોન્ફિડન્સ આવે. ચલો લઈએ આપણે સાહેબ આડત્રીસ ગુણ્યા અગિયાર. અગિયારનું પછી લઈએ, પહેલા નવ્વાણું વાળું ચાલે છે, નવ્વાણું વાળું લઈએ. ચલો દાખલા નંબર એક, દાખલા નંબર બે. ચલો ચોવીસ ગુણ્યા નવ્વાણું. ચલો નવ્વાણું ચાલે છે ને, ઓકે. ત્રીજું સેવન્ટી નાઇન ગુણ્યા નવ્વાણું. ચોથું પચાસ ગુણ્યા નવ્વાણું અને પાંચમું સિક્સટી ફાઈવ ગુણ્યા નવ્વાણું. ચલો મેં આગળ પણ તમને વાત કરી કે સાહેબ સ્ટેપ લખતા હોય, સમજતા હોય ત્યારે બધા સ્ટેપ લખવાના, સમજી ગયા પછી, શીખી ગયા પછી સ્ટેપ લખવા નહીં જવાના યાર, પછી તો આપણું મગજ ચાલશે.
હાથ નહીં મગજ ચાલશે ને સીધી જવાબમાં પેન ચાલશે. સાહેબ શું કરતા હતા? ફટાફટ જુઓ. સાહેબ કોઈ પણ સંખ્યાનો નવ્વાણું જોડે ગુણાકાર કરવાનો હોય ત્યારે આમાંથી એક ઓછું કરો તો આડત્રીસ માંથી એક ઓછું જાય તો સાડત્રીસ. હવે જોતું જવાનું, ત્રણમાં છ નાખું તો નવ, સાતમાં બે નાખું તો નવ. પતી ગયો આપણો જવાબ. આ આપણો જવાબ. ચોવીસ ગુણ્યા નવ્વાણું, ચોવીસ ગુણ્યા નવ્વાણું, એક ઓછું કરો ત્રેવીસ, બે માં કેટલા નાખું નવ થાય સાત, ત્રણમાં કેટલા નાખું નવ થાય છ, તો ત્રેવીસો ને છોતેર, ત્રેવીસો ને છોતેર. સાહેબ ઓગણએસી ગુણ્યા નવ્વાણું, એક ઓછું કરો તો ઇઠ્યોતેર, એક ઓછું કરો તો ઇઠ્યોતેર, બરાબર. સાહેબ સાતમાં કેટલા નાખું તો નવ થાય બે, આઠમાં કેટલા નાખું તો નવ થાય એક, તો જવાબ આવે ઇઠ્યોતેર એકવીસ. સાહેબ પચાસ ગુણ્યા નવ્વાણું, પચાસમાંથી એક ઓછું કરો તો ઓગણપચાસ. સાહેબ ચારમાં કેટલા નાખું તો નવ થાય પાંચ, નવમાં કેટલા નાખું તો નવ થાય કશું જ નહીં તો જીરો, તો ઓગણપચાસ પચાસ. જબરો જવાબ આવ્યો લે, ઓગણપચાસ પચાસ. આહા. સાહેબ પાસઠ ને નવ્વાણું જોડે ગુણવા હોય તો આમાંથી એક ઓછું કરી દો તો ચોસઠ. સાહેબ છ માં કેટલા નાખું તો નવ થાય ત્રણ, ચારમાં કેટલા નાખું નવ થાય પાંચ, તો ચોસઠ પાંત્રીસ, ચોસઠ પાંત્રીસ, બરાબર. ચાલો તો મિત્રો હું એવી આશા રાખું, બરાબર, કે અગિયાર સાથે ગુણાકાર કરવો હોય કે નવ્વાણું સાથે ગુણાકાર કરવો હોય તો આપણે મગજની અંદર કઈ રીતે કરી શકીશું. હવે જુઓ, બંનેના મિક્સ આપણે પાંચ દાખલા જોઈ લઈએ એટલે આ બંને રીત તમારા મગજમાં ટકાટક ચકાચક ફિટ થઈ જાય, બરાબર. ચલો તમારે પણ જાતે ગણવાના છે અને હું પણ અહીંયા તમને ગણાવીશ. ચલો દાખલા નંબર એક, સાહેબ તેતાલીસ ગુણ્યા અગિયાર. દાખલા નંબર બે, ચલો સાહેબ ચોવીસ ગુણ્યા અગિયાર. દાખલા નંબર ત્રણ, પંચાણું ગુણ્યા અગિયાર. દાખલા નંબર ચાર, આડત્રીસ ગુણ્યા નવ્વાણું. દાખલા નંબર પાંચ, છ્યાસી ગુણ્યા નવ્વાણું. ચાલો પાંચ દાખલા આપણે જોઈએ. ચાલો મજા આવશે તમને. ચલો મિત્રો, સાહેબ પહેલામાં કઈ રીત આવશે? તો કોઈ પણ સંખ્યાનો અગિયાર વડે ગુણાકાર કરવો હોય કે અગિયાર સાથે ગુણાકાર કરવો હોય તો સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરાવતા હતા. સાહેબ ચાર એમના મૂકી દો, ત્રણ એમના એમ મૂકી દો, ચાર અને ત્રણ નો સરવાળો સાત થાય એટલે ચારસો તોતેર આપણો જવાબ. યાદ કરો, મગજને જોર આપો, યાદ કરો. હા સાહેબ, ચોવીસ નો અગિયાર જોડે ગુણાકાર કરવો હોય તો ચાર એમના એમ સાહેબ, વચ્ચે બેનો સરવાળો ચાર ને બે છ અને બે એમના એમ. ઓકે, ટૂંકમાં બગડો લખી દેવાનો, ચોગડો લખી દેવાનો અને વચ્ચે એ બંનેનો સરવાળો લખી દેવાનો. વચ્ચે એ બંનેનો સરવાળો લખી દેવાનો. ચલો, પંચાણું ગુણ્યા અગિયાર સાહેબ, પાંચ એમના એમ. હવે પાંચ ને નવ ચૌદ થાય, પાંચ ને નવ ચૌદ થાય, ચૌદ નો ચોગડો વધી આવે એક. સાહેબ નવ એમના એમ, નવ અને એક વધી, નવ ને એક દસ, તો જવાબ આવે દસ પિસ્તાલીસ. જવાબ આવે દસ પિસ્તાલીસ, એટલે કે એક હજાર પિસ્તાલીસ. બરાબર? હા સાહેબ, ડન છે. હવે જો સાહેબ, કોઈ પણ સંખ્યાને નવ્વાણું જોડે ગુણવું હોય, કોઈ પણ સંખ્યાને નવ્વાણું જોડે ગુણવું હોય તો શું કરવાનું હતું? થોડીક વાર પહેલા, બે ત્રણ મિનિટ પહેલા જ મેં તમને ચર્ચા કરી કે કોઈ પણ સંખ્યાને નવ્વાણું સાથે ગુણવું હોય તો આમાંથી એક ઓછું કરી દેવાનું. આડત્રીસ માંથી એક ઓછું કરો તો સાડત્રીસ. હવે ત્રણમાં કેટલા નાખું તો નવ થાય? છ. સાતમાં કેટલા નાખું તો નવ થાય? બે. તો આપણો જવાબ આવે સાડત્રીસ બાસઠ. આપણો જવાબ આવે સાડત્રીસ બાસઠ. ચલો, છ્યાસી ગુણ્યા નવ્વાણું. સાહેબ નવ્વાણું જોડે ગુણવું હોય તો આમાંથી એક ઓછું કરો, છ્યાસી માંથી એક ઓછું કરો તો પંચ્યાસી. આઠમાં કેટલા નાખું તો નવ થાય? એક. પાંચમાં કેટલા નાખું તો નવ થાય? ચાર. તો આપણો જવાબ આવે આઠ હજાર પાંચસો ચૌદ. આપણો જવાબ આવે આઠ હજાર પાંચસો ચૌદ. બરાબર? યસ સાહેબ, હવે થોડીક થોડીક અમને ખબર પડી. હવે સાહેબ આમ ટપ્પો પડીને દડો જાય છે, બાકી બાઉન્સ જતો હતો. ઠીક છે? ચલો મિત્રો, તો આશા રાખું કે કોઈ પણ સંખ્યાને મિત્રો, આશા રાખું કે કોઈ પણ સંખ્યાને મિત્રો અગિયાર વડે ગુણવું હોય કે પછી નવ્વાણું વડે ગુણવું હોય તો હવે તમને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. હવે તમને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. ઠીક છે દોસ્તો, તો મળીએ હવે આવતા લેક્ચરની અંદર. મને અડધો કલાક સહન કરવા બદલ આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જેને મજા નહીં આવી હોય એને સહન કર્યો હશે, મજા આવી હશે એને મને માણ્યો હશે, એન્જોય કર્યો હશે. પણ હું એવી આશા રાખું કે આ બધાએ મને માણ્યો છે. મળીએ મિત્રો આવતા સેશનમાં. ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત. ફરી એકવાર હું તમામ મિત્રોનું Early Bird IAS ની અંદર હાર્દિક સ્વાગત કરું છું. ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત, બાય બાય.